મિત્રો જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. કેમ કે સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ મારા તરફથી, જય માતાજી. તો આજે આપણે નવ વાગે સ્ટાર્ટ કરી દીધો છે અને અહીંયા ખાંડનું કામ કરે છે, તો આપણે જોઈએ, તમને પણ બતાવીએ. ખાંડ બા પલાળે છે કા?
હલો મિત્રો, ખાણ પલાળવા.
તો આ બે ટોપમાં જો પલાળે છે. તો આજે બે દિવસ વરસાદ જેવું જ લાગે છે, તો એ પણ તમને બતાવી દઉં છું. નીકળ્યું હાવ જુઓ, આવું જ છે જો, ધૂળ ધૂળ જેવું, દુખાળ જેવું. જો ધવાડા જ છે જાણે. તો લખી મારે બારા કાઢી નાખ્યા અમે, તો તડકો ન આવ્યો. તડકો હવે
તડકો ક્યાં છે? ઝાકળ તો ખરી પડે છે.
ઝાકળ બહુ આવે, બીજું કાંઈ નહીં. સુરતમાં ઝાકળનો જોર. તો અહીંયા અમારે લખીમાં બેઠા તડકાની વેટે, પણ તડકો કંઈ આવતો નથી. કા લખીમાં હું બેઠા? કેની વેટે બેઠા? કેની વેટે બેઠા તમે?
કેની વાટે બેસે? કોઈની વાટે નહીં.
તડકાની વેટે નથી બેઠા?
તડકાની વાટે બેઠી, તડકો આવે તો થાય.
તો અહીંયા કોક જો અડધો મૂળો ખાધો ને અડધો બાકી રાખીને વહી ગયો. તો અહીંયા જયપાલ ડ્રેસ સુકાય છે. અત્યારમાં આપણે કપડાનું કામકાજ કર્યું છે. તો આ છે લીમડે ચડવા માટેની દોરી. જો આવી રીતે આમ પગ મેકીને ચડવાનું જામ. તો હવે આપણે મળીએ પછી, કેમ કે આજે અંકિતને પણ બતાવી દઉં છું, બપોરે આવે એટલે. ને ભગવાનની દયા, માતાજીની દયા, ઠાકર દ્વારકાધીશની દયા ને તમારા બધાનો સાથ સહકાર ને સપોર્ટ ને તમારા બધાના આશીર્વાદથી અંકિતભાઈને બહુ મસ્ત મજાની નોકરી મળી ગઈ છે. તો જયપાલ, જયપાલ આ બાજુ આવ.
અમાર નિહાળ દઉં ભાઈ.
હાલો ભાઈ, આજ જયપાલનો બર્થડે છે હો મિત્રો. જયપાલ હેપી બર્થડે ભાઈ. Thanks કહેવાનું જયપાલ પાસે રિવાજ નથી, તો આપણે હેપી બર્થડે વિશ તો કરી લઈએ, પણ આપણે વિશની રિપ્લાય આપતો નથી.
Thanks.
તો તમને કોઈ દુઃખ ન લગાડતા, મને નથી આપતો તમને નહીં આપે એવું લાગે મને. તો હાલો હવે આપણે મળીએ પછી, બના રહેજો, લાઈક કરતા રહેજો. તો મિત્રો અમે આવી ગયા છે ગૌશાળામાં અને ભાર્ગવી મારી વેહ વેહ આટા મારે. ભાર્ગવી, એ ભાર્ગવી, અહીંયા અહીંયા ભાર્ગવી.
અહીંયા હાલે આવું તો ભાર્ગવી, હાલે અહીંયા. એને આ બધા કરફી જામી જાય ને એટલે બીવે ભાર્ગવીની. અહીંયા એ ભાર્ગવી, ભાર્ગવી હાલો. એ આમથી હું આવી ત્યાંથી આટા મારતી મારતી અહીંયા હું બેસી, અહીં મારી પાસે વહી આવી. કા ભાર્ગવી હાલે. તો બધાને ખીલે કરે ને આપણે પાર્વતી એક અહીંયા આવવાની છે તો એને કોઈ શું હે ને કંઈ ખબર જ પડતી કા. આ અમારે પાર્વતીને મિત્રો શું હોય કંઈ એને ખબર કે બધાય પહેલાં હતી ને એના પછીને એક ગાવ અહીંયા ગઈ છે. અહીંયા બાંધવી જો આપણે આપણે બતાવીએ. જો આ છે ને આ પાર્વતી. હાલો <laughs> મારી વહેં ક્યાં આવે છે ઊંધેડ.
આ માની પોણે કેટલા છે?
એ તો વાત છે, હું તો અહીંયા હતી પણ એ આડી હાલે એ ફેરવા કરો ને તેને એમ થાય કે નવું નવું ક્યાં મને કોઈ ગોઠવે. કાલે અહીંયા હતી, પમદાર પર હતી, પછી આજે અહીંયા આવી. અને આમ આવમાનું બધું કંઈક ખાડા કેમ પડી જાય છે કા પગું રાખી રાખીને કા
ખાપરી ખાપરી એવો હોય ને એટલે
ખાપરી હમ તો અહીંયા જઈને તો સારું વહેલા હેર. મિત્રો આમાં શું છે કે એના પહેલાંની એના પછી એક ગાય અહીંયા આવવાની હતી સાગરી કરીને, તો એ વૈયા ગઈ, વાટ આની હતી તો એ વૈયા ગઈ ને આ રહી ગઈ. હવે આને કંઈ પ્રોબ્લેમ ન હોય તો સારું બિચારીને એવું થાય, અહીંયા જાય તો સારું એવું છે. આમ જોઈએ તો આજકાલ આજકાલ થઈ રહી છે, તો અહીંયા જાય તો સારું. તો હવે આપણે સાણ નાખી દઈએ પછી મળીએ. જુઓ તમે, નકર આ મને કોઈ નહીં કરવા લાગે. આ જો આ કામ કોણ કરવા લાગશે તમારે વાતો કરી તો. ચાલો હજી તો તમારે ભોલાનું સાણે ઘણું બધું બાકી છે ને આમાંય જોરદાર ગારો કર્યો છે, હા જોરદાર. તો હવે આપણે કામ બામ કરીને આજ તમને અલગ બધું દેખાડીશ, જોતા રહેજો ને બના રહેજો, બરાબર. મિત્રો અંકિત પણ આવી ગયો છે ને તમને મળાવું છું. હાલો જો આવી ગયો છે ક્યાં.
હાલ ભાઈ હાલ. અંકિત કઈ બાજુ ગયો તો?
ફરવા.
કામ ફરવા, હા ફરવા જતા.
કામે ને.
જય ઠાકર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો.
તો આ જયપાલને બે ભાઈઓ જોઈ લેજો. બધા શું કહેતા કે તમારે જયપાલ એક જ દીકરો છે, તો આ અમારે અંકિત છે. એ તું શું કામ કરે અહીંયા?
જાય
બોલ.
સુપરવાઇઝર મેનેજર
મેનેજર છે. તો મિત્રો એ તો મેનેજર છે
સાડા
તમારે લેવાની એવું કહેવાની
ને બહુ મસ્ત મજાનો,
ક્યાં જવાના
તમે લ્યો પણ
બધાની દયાથી બહુ સરસ નોકરી મળી ગઈ છે એને.
કડા દેખાડે આ કડા દેખાડે.
તો એ જાય છે અત્યારે, એ આવે છે જમવા. હવે જાશે બે વાગ્યા પછી,
રાજકોટ છે, રાજકોટ ના
સાડા બાર વાગે.
સાડા બાર વાગ્યા આવે ને બે વાગ્યા પછી.
આ કતારગામમાં દુકાન છે એટલે લઈ લેવાય.
તો હાલો હવે આપણે
હે હાલ
હા,
જમી લઈએ બધા ભેગા.
થાય.
દઉં.
તો મિત્રો હાલો જમવા, કેમ કે આજે અમે ફાઇનલ એવી રીતે કે કેમ કે ઘણા સમયથી બહુ અલગ અલગ ધંધા હતા એટલે ઘણા સમયથી નોખા નોખા જમતા હતા.
લાવો નાખો લાવો.
તો આજે બધાય સાથે મળીને જમવાનું છે, તો તમને પણ બતાવી દો ને હું જમવાનું છે એ પણ તમે જોજો. દેશી જમવાનું તો આપણું કંઈ ઘટે જ નહીં.
હા તમારું લ્યો, તમારું તમારું છે, અમારું નથી.
ચાલો તો હવે તમને બતાવી દઉં. હાલો મિત્રો અમે બે ગયા છે જમવા. તો જો અહીંયા દૂધ, અહીંયા સાસ દેખાય, પછી
દાળ, ડુંગળી,
લીંબુ,
ગાજર,
કે ગળ ને ઘી.
હા, રાખો ને મને હતું
ઓલું કહેતા હતી
દૂધનો
પાણી,
આમ જો, એ ગીત છે હો આપણું, હજી હકીકત નથી ઓલું.
દૂધનો વાટકો.
રંગ,
રબારીનો રોટલો રે ઘી ગળમાં રમતો જાય, એટલે હાચી વાત છે, રબારીનો રોટલો ઘી ગળમાં રમતો જાય છે. હાલો તમારે પણ જમવું હોય તો હાલો ભાઈ.
છાશ ઠંડી ઠંડી મસ્તી છે
સારી છે, ખાટી કેવી
થોડીક.
આજની છે બસ, તાજી તડફડતી સાસ.
હા ને
હા તો
અહીંયા મૂકું, મિત્રો દેખાય રાહત
હાલવા ચાલુ છે ગાયનો રોટલો.
એટલે આમ કેમ બે
I am poss I am possible. I'm not lying.
એ કેમ એમ કેમ કરો તમે બે?
જે પણ દેખાડું.
એવું છે, જયપાલ દેખાય જ છે.
ને હું એને દેખાડું.
જયપાલ તો ચોખ્ખો આવે છે, બધાય જોવે જયપાલને. નક્કી જો તું હજી ઠીક પઈ જો તું જરી કેવો આવે.
હમ મારે તો ઘી ગળ ખાવું છે મિત્રો, એટલે હું
અડદની દાળ કેને ભાવે છે તો કમેન્ટ કરજો.
આ જમાનામાં કોણ ખાય
શનિવારે
મિત્રો?
એમાં શનિવાર છે, અડદની દાળ.
આમ જો તો ખરા, ઘી ને ગળ ને જો તો ખરા, ભાઈ ભાઈ શક્તિ આવે શક્તિ.
જોયું પડી જાય.
હમ
શક્તિ આવે, શક્તિ એમ ખાઈને મળે મિત્રો.
તો મિત્રો હવે આપણે સાંજની તૈયારી થઈ ગઈ છે કમ્પ્લેટ. વાગવામાં સાડા પાંચ વાગી ગયા છે, તો આપણે રજા લેશું. વિડીયો હેન્ડ કરવા માટે પાછી આવી ગઈશું ફરીવાર. તો સૂર્યદેવની ઘરે જાય છે, જઈ શકો છો. જો સાંજનું બધું મસ્ત મજાનું જુઓ કેવું લાગે છે. તો ગાય દોવાનો પણ સમય થઈ ગયો છે, તો હું જાઉં છું ગાય દોવા માટે. મળશું કાલે નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી આવજો, બાય બાય.